નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
સાઠંબા બસ સ્ટેશનની બાજુમાં આવેલ સાર્વજનિક શૌચાલયમા ગંદકીના ઢગ. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સાઠંબા બસ સ્ટેશનની બાજુમાં આવેલ સાર્વજનિક શૌચાલયમા અસહ્ય ગંદકી જોવા મળી રહી છે, સરકાર સ્વચ્છતા અભિયાન ચલાવે છે, સ્વચ્છતા માટે અવનવા કાર્યક્રમો કરે છે, પણ આ જોતા તો એવું લાગે છે કે સ્વચ્છતા અભિયાન માત્ર ને માત્ર કાગળ પર જ હોય તેવું દેખાઈ રહ્યું છે, આ શૌચાલયમા ઈંગ્લીશ દારૂની ખાલી બોટલ તથા દેશી દારૂ પીવાવાળા લોકો દ્વારા દેશી દારૂ પીને શૌચાલયમા ફેકેલી અસંખ્ય ખાલી થેલીઓ પણ જોવા મળી રહી છે, આ જગ્યાએથી પોલીસ સ્ટેશન ફક્તને ફક્ત 50 મીટર જ દૂર છે, શુ પોલીસ આનાથી અજાણ હશે કે પછી પોલીસ આવા લોકોને છાવરે છે કે પછી આવા લોકોને પોલીસ કે કાયદાનો કોઈ ડર નહીં હોય તેવા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે, આ જોતા તો એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં દારૂબંધી તો છે જ પણ ફક્તને ફક્ત કાગળ પર જ હોય તેવું દેખાઈ રહ્યું છે, શુ સ્થાનિક તંત્ર દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે વધુ વિગતો જાણો આગલા અંકમાં.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.